રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના 100 કલાકના અલ્ટિમેટમ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં. અસામાજિક તત્વો સામે સુરત પોલીસે કરી લાલ આંખ. રાજ્ય પોલીસ વડાની અસામાજિક તત્વોની યાદીની સૂચના બાદ સુરત પોલીસે પણ અસામાજિક તત્વોનું લિસ્ટ કર્યું તૈયાર. સુરત શહેર A ડિવિઝન દ્વારા 121 ક્રિમિનલોનું લિસ્ટ થયું તૈયાર, જેમાં 16 જેટલા આરોપી હાર્ડકોર ક્રિમિનલનો સમાવેશ.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.
મહેરબાન ડીજીપી ગુજરાત રાજ્ય શ્રી વિકાસ સહાય સાહેબનાઓએ આપેલ સૂચના મુજબ 100 કલાકમાં અસામાજિક તત્વો ઉપર કાર્યવાહી કરવા અંગે મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેર સેક્ટર 1 શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ઝોન 1 શ્રી આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ અત્રેના ઝોન 1 વિસ્તારના એ ડિવિઝન વિસ્તારમાં સમાવિષ્ટ કાપોદ્રા, સરથાણા તથા લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ અને જેની ઓળખ અસામાજિક તત્વો તરીકે થયેલ છે તેવા કુલ 121 વ્યક્તિઓને પોસ્ટે બોલાવી અને તેમાં પણ ખાસ કરીને મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓની એક ઓળખ પરેડ અને ઇન્ટ્રોગેશનની કામગીરી કરવામાં આવેલ અને તેઓને સૂચના આપવામાં આવેલ છે કે તમે જે પણ કોઈ કાર્ય કરી રહ્યા છો એમાં કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર કૃત્ય કરશો તો તમારા વિરુદ્ધ નિયમો અનુસાર અને કાયદાકીય રીતે કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને કાયદાકીય સખત કાર્યવાહી કરવામાં આવશે. ઉપરોક્ત જે ઓળખ પરેડ અને ઇન્ટ્રોગેશન પરેડ રાખવામાં આવે અને તડીપાર ભોગવી ચૂકેલા કુલ 100 જેટલા આરોપીઓનો સમાવેશ થાય છે અને મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનામાં સંડોવાયેલા આરોપીઓનું સમાવેશ તેમાં કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી સુરત શહેર દ્વારા રોજે રોજ કરવામાં આવનાર છે અને અસામાજિક પ્રવૃત્તિ ઘટાડવા માટે મહેરબાન ડીજીપી સાહેબનાઓ દ્વારા જે સૂચના આપવામાં આવેલ છે તેનું કડકમાં કડક પાલન કરવામાં આવી રહેલ છે.